જય માતાજી. નવરાત્રિનો આજે છે ચોથો દિવસ અને આજનો દિવસ છે માતા કુષ્માંડા દેવીનો. આ દેવી એ બ્રહ્માંડના સર્જનહાર કહેવાય છે અને એવું કહેવાય છે કે કુષ્માંડા દેવીના એકમાત્ર સ્મિતથી બ્રહ્માંડનું સર્જન થયેલું, એટલે એમને આદિશક્તિ પણ કહેવામાં આવે છે. એમના હાથમાં 8 હથિયાર છે અને કમળ પણ છે. મિત્રો, નવરાત્રિની વાત કરીએ તો દરેક માતાજીના હાથમાં હથિયાર છે, પણ આજે આપણે બધા હથિયાર વગરના થઈ ગયા છે. કોઈ હથિયાર રાખતા નથી. એટલે સ્વરક્ષણ કરવા માટે આપણી પાસે હથિયાર જ નથી. બસ હાથમાં તો છે ખાલી મોબાઈલ, હા, અને અભ્યાસ. દીકરો મારો બહુ ભણવો જોઈએ, હા, પારંગત થવો જોઈએ અને સારી નોકરી કરવો જોઈએ, બસ. એટલે એના બધા પુસ્તક હોય ને આપણા હાથમાં મોબાઈલ હોય, આ બે જ વસ્તુ છે. પણ તમામ દેવીઓ આપણને પ્રેરણા આપે છે કે પોતાના રક્ષણ માટે, ધર્મના રક્ષણ માટે હથિયાર આપણી પાસે હોવા જોઈએ. મિત્રો, એક બીજી વાત કદાચ ઘણાને ખ્યાલ નહીં હશે કે નવરાત્રિ એ ક્યાંનો તહેવાર છે અથવા ક્યાંનો મુખ્ય તહેવાર છે, ક્યાંથી એની શરૂઆત થયેલી. તો આપને જણાવી દઉં કે નવરાત્રિ એ ગુજરાતનો તહેવાર છે અને ગુજરાતથી જ શરૂઆત થયેલી અને ગુજરાત માટે ગૌરવ છે કે આ તહેવારને આખું વિશ્વ ઉજવે છે. એટલે ગુજરાતી તરીકે ખરેખર આપણા માટે આનંદની વાત છે. નવરાત્રિના 9 દિવસ માતાજીની આરાધના કરીશું અને મા પાસે શક્તિ માંગીશું. જે મા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો તેમ રાષ્ટ્રના, સમાજના અને વ્યક્તિગત દુશ્મનોનો આપણે નાશ કરીશું એવી શક્તિ મા પાસે માંગીએ. જય માતાજી.